છેલ્લા આપણે ઘણા સમયથી ચેરમેન અને વાઇસ ચેરમેન ઇલેક્શન ન થઈ શકવાના કારણે આપણે પશુપાલકોને ભાવફેરની રકમ ચૂકવી ન શક્યા હતા અને ત્યારબાદ ઘણી બધી રજૂઆતો આવેલી હતી. માન્ય ભૂતપૂર્વ ધારાસભ્ય, ચાલુ ધારાસભ્યો તેમજ જિલ્લાના આગેવાનો તમામે મને રજૂઆત કરેલી કે તમે આનું કોઈક નિરાકરણ લાવો. એ બાબતે મેં મારા નિયામક મંડળ જે નવું ચૂંટાયેલું છે એને મેં વાત કરી, તો એમની મિટિંગ કરી આજે નિયામક મંડળની, અને એની અંદર ચર્ચા વિચારણા કરતાં એમને નિયામક મંડળે મને સત્તા આપી કે આપ ખાસ સાધારણ સભા બોલાવી અને બાકીની જે રિટેન મની છે એ ચૂકવી આપો. તો નેક્સ્ટ હવે 31 જુલાઈના રોજ સવારે 10 વાગે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભા બોલાવવામાં આવેલી છે. એની અંદર અમારા જે બોર્ડ ઓફ ડિરેક્ટરોએ જે હિસાબો પ્રમાણિત કરેલ છે એ હિસાબો મંજૂર કરી અને ભાવફેરની રકમ ચૂકવી આપવામાં આવશે બીજી તારીખે.
મિત્રો, સૌને મારા નમસ્કાર. સાબરડેરી દર વર્ષેથી 6 પહેલી એજીએમ કરી અને પશુપાલકોને રિફંડ મની અને બોનસ ભાવફેર ચૂકવવામાં આવતો હતો. ચાલુ વર્ષે સંજોગો વસાત આ કાર્યવાહી જલ્દી કરી શકે નહીં, એના કારણે 10મી તારીખે ખેડૂતોને 298 કરોડ રૂપિયા રિફંડ મની તરીકે ચૂકવ્યા હતા. બાકીની રિફંડ મની માટે મંડળીઓના દરરોજ ફોન આવશે અને મંડળીઓની માગણી પણ આવી છે. એના અનુસંધાને અમારા એમડીસી આજે નિયામક મંડળના જે ચૂંટાયેલા સભ્યો જોડે ચર્ચા કરી અને નિયામક મંડળે 31 તારીખે ખાસ સાધારણ સભા બોલાવી અને હિસાબો મંજૂર થાય છે બીજી તારીખે રિટર્ન મની આપવાનું નક્કી કર્યું છે. ચાલુ વર્ષે 850 રૂપિયા અમારા પશુપાલકોને ચૂકવ્યા હતા. ગયા વર્ષે જે ભાવ આપ્યો હતો એ રીતે જ ભાવ પણ આ વર્ષે પશુપાલકોને મળી રહેશે. એટલે પશુપાલકો જે અપેક્ષા છે, દર વર્ષે વહેલા મળતા, થોડો લેટ ભર્યા, એના કારણે થોડા નારાજ હતા અને એના સંતોષ માટે આ નિર્ણય કર્યો છે.
હવે 31 તારીખે, 31 જૂને મિટિંગ થયા પછી નફો ક્યારે વિતરણ કરવામાં?
બીજી તારીખે એ 2/8 અમે મંડીમાં ભાવ ફેર એમના ખાતામાં જમા કરાવી દઈશું.